સર્કલથી અ, અમારી જ અ, કોલેજના સિનિયર અહીંથી પાસ આઉટ ડૉક્ટર બલભદ્રસિંહ ગો અને તેના અમુક મિત્રો કે જે અમારા બેચમેટ્સ છે, જેમના નામ છે મન, નરેન, પિયુષ અને મિલન. આ સિવાય અ, બલભદ્રસિંહના અ, બે જાણીતા લોકો કે અને જેડી કહીને બોલાવતા હતા. ઉપરાંત અમારા પંદર બેચના એક સિનિયર અભિરાજભાઈ પરમાર. આટલા લોકોએ અ, કોલેજની બહારથી મારું અને મારા કલીગ છે ઇન્ટર્નમાં, બેનું અપહરણ કરી અને ભાવનગરમાં વિવિધ જગ્યાએ લઈ ગયેલ અને ગાડીની અંદર તેમજ અવાવરું જગ્યાએ લઈ જઈ અને ઢોર માર મારેલ. માર મારવાનું કારણ એવું હતું કે એ લોકોને અમે લોકો અમારી કોલેજમાં જે કંઈ આગેવાની કરીએ કે સારા કામ કરીએ એ રિલેટેડ પાંચ વર્ષના વાંધાઓ હતા. ઉપરાંત અમારો પદવીદાન સમારોહ આવતો હતો, તો એના ઓર્ગેનાઇઝિંગને લઈને જે કંઈ ડિસ્પ્યુટ હતા એમનો પર્સનલ ગ્રજીસ રાખીને અ, અમારી ઉપર અ, એમણે માનસિક અને શારીરિક ત્રાસ ગુજારેલ છે. આ બાબતની જાણ અમે અમારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર સુશીલ જાસર તેમજ અ, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસમાં આની જાણ કરેલ છે અને એસપી.